Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહેસાણા જિલ્લાના દવાડા ગામના દાદાભા પરિવાર છેલ્લા પચીસ વર્ષથી ચૈત્રી પૂનમના માં ચામુંડાના દર્શને પગપાળા સંઘ દ્વારા ચોટીલા જાય છે. ત્યારે આ પગપાળા સંઘમાં તેમના દાદાભા પરિવારના સભ્યો સાથે તેમના મિત્રો પણ તેમની સાથે જોડાયા હતા. જોકે માતાજીનો રથ લઈ માનો જય જયકાર કરતા ચોટીલા પહોંચે છે.
Soch News તમારું હાર્દિક સ્વાગત છે. અને તમે જે માતાજીનો રથ લઈને આવ્યા છો, કયા ગામથી આવ્યા અને કયા ગામ લઈ જવાના છો એ આપનું નામ પરિચય સાથે કહો, અવાજ વધારે રાખો.
અમે મારું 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 વતન દવાડા ગામ છે, મહેસાણા જિલ્લાના નાનકડા ગામથી દવાડાથી મારો રથ લઈને નીકળે છે ચોટીલા જવા માટે. લગભગ કદાચ પચીસેક વર્ષથી અમે દવાડાથી ચોટીલા પગપાળા યાત્રા સંઘમાં બધા શ્રી સંગ્રામી રાસ મંડળના ભાઈઓ બધા જઈએ છીએ અને ત્યાં કુળદેવી ચામુંડાના દર્શન કરવા જઈએ છીએ.
અને તમે કેટલા વર્ષથી આવો છો?
લગભગ પચીસેક વર્ષથી અમે દવાડાથી ચોટીલા પગપાળા યાત્રા સંઘમાં જઈએ છીએ.
કયા ગામ જવાનું
દવાડા ગામથી, મહેસાણા જિલ્લાના ચોટીલા.
અને જવાનું કઈ જગ્યાએ? ખૂબ ખૂબ આભાર. Soch News, Mahendra Gajjar, Mandal.